ઓકે, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મને ઘણી બધી તમારા લોકો તરફથી કમેન્ટ આવે છે. આજે આપણે એરટેલની વાત કરશું અને દર વખતે હું જે અલગ અલગ પ્રાઇઝ એક્શન શીખવાડું છું એ તમે સ્ટડી કરતા રહ્યો, જોતા રહ્યો. nifty, બેંક nifty આપણે ઘણી વાર લઈએ છીએ, જે લોકો ફોલો કરે છે એને ખબર હશે. આપણે આ સિરીઝમાં nifty, બેંક nifty બધું અલગ અલગ લઈએ છીએ. હવે બહુ એકદમ ઇન્ટરેસ્ટિંગ પ્રાઇઝ એક્શન, આજે મજા આવી જશે તમને. આપણે ઘણીવાર તમારે ટ્રેક શું કરવાનું ખબર છે? જેમ કે એરટેલમાં કેવું થયું છે કે આ એક દિવસ, આ એક દિવસ અને આ એક દિવસ, તમે આમાં ચાર્ટ થોડોક નાનો કરું ને તો તમને ખબર પડશે. આમાં હું લાઈન ડ્રો કરું ને કે ઓલમોસ્ટ આ ત્રણેય દિવસની એક જે રેન્જ છે ને એ એક બોક્સમાં ટ્રેપ થઈ ગઈ છે. અને આ ત્રણેય દિવસની તમે કેન્ડલ જોશો તો કેન્ડલમાં કઈ બહુ મજા આવે એવી કેન્ડલ નહીં હોય, દોજી કેન્ડલ હશે, સ્પિનિંગ કેન્ડલ હશે, આવી કેન્ડલ હશે. અને લિટરલી જો આ મેં નીચેની ઉપરની હોય, ઉપરનો એક હાઈ લીધો અને નીચેનો આ જો બધામાં મને કંઈક લો કંઈક મળી ગયો છે. લિટરલી એક રેન્જ તમને પોતાને ખબર પડે જો કેવી રેન્જમાં આવી ગયું માર્કેટ. ત્રણ દિવસ બોરિંગ છે. હવે ચોથા દિવસે શું થયું? ચોથા દિવસે એક્ઝેક્ટ ત્યાંથી માર્કેટે નીચેની મુવમેન્ટ આપેલી છે, આપેલી છે બરાબર તેર તારીખની. હંમેશા જ્યારે બે દિવસ, બે કરતા વધારે દિવસ કોઈ પણ સ્ટોક આવી રીતના એક ટાઈટ રેન્જમાં રહે ને કે જ્યાં આપણે આરામથી આવી એક રેન્જ પકડી શકીએ, એ ખાસ ધ્યાન રાખો. અને એમાં જુઓ, અને એમાં છે ને ઉપર કે નીચે બીજા દિવસે તમે ખાસ કરીને છે ને એને ટાઈમ આપો થોડો, ડાયરેક્ટ તમે ટ્રેડ ના લ્યો. ઘણી વખત ત્યાંથી સપોર્ટ લઈને ઉપર જશે તો પણ જેવું એ એક કલાકનો લો તોડે ને, અહીંયા જો માની લો કે એક કલાકનો લો તોડ્યો ને, ચાન્સીસ વધારે છે સેવન્ટી ફાઈવ પર્સન્ટ નીચે જ જશે. અહીંયા બી એક કલાક રહીને જો ઉપર તોડે ને ચાન્સીસ વધારે જ છે. અને ઘણી વખત તો એટલું જ છે કે ભાઈ અહીંયાથી કેન્ડલ ક્લોઝ થઈને ઉપર એક કેન્ડલ આવી જાય બસ. અહીંયા જો ફાઇટ થઈ એને પણ પાછું નીચે જતો રહ્યો ને, આ વસ્તુ એરટેલમાં નહીં, તમને Reliance, H D F C bank, Kotak, A C C, I C I C I bank, ઘણા બધામાં તમને આ જોવા મળશે. બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે. બહુ આ બધી પેટર્ન ઉપર ખાસ નજર રખાય, કેમ કે બહુ સહેલાઈથી આપણે પૈસા કમાઈ શકીએ, બરોબર છે. વન્સ અગેઇન, આમાં ક્યાં એન્ટ્રી લેશું, કઈ રીતે પ્રોફિટ બુક, એ બધું આપણી સ્ટ્રેટેજી અને પર્સનલ સેટઅપ, કેપિટલના મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરે છે. આપણે અહીંયા ખાલી પ્રાઇસ એક્શનના ઇન્ટરેસ્ટિંગ આપણે જે પેટર્ન બને છે અથવા તો સેન્ટિમેન્ટ અને બિહેવિયર બને છે એ જ આપણે સ્ટડી કરીએ છીએ. તો તમે નોટ કરતા રહેજો, શીખતા રહેજો, ટેસ્ટ કરતા રહેજો, નાની નાની ક્વોન્ટિટી ટ્રેડ કરીને કોન્ફિડન્સ વધારતા રહેજો. બાકી મારી એપ ડાઉનલોડ કરી લેજો, ઘણી બધી એમાં હું ઇન્ટરેસ્ટિંગ અપડેટ આપું છું stock market ના નોલેજની. I wish you lots of love and happiness.